ખાખીની પાછળ છુપાયેલ માનવતાભર્યું અભિયાન. સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમની સરાહનીય કામગીરી. ડીસીપી ઝોન ત્રણ દ્વારા મુસાફિર હું યારો નામનું અનોખું અભિયાન. આ અભિયાન અંતર્ગત અનેક રસ્તે રઝળતા લોકોનું તેઓના પરિવાર સાથે કરાવ્યું મિલન. મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન. પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કર્યું પોલીસે. વૃદ્ધ પાસેથી માહિતી જાણી તેમના પરિવારનો સંપર્ક કરી પરિવાર સાથે મિલન કરાવ્યું.
मेहुल भाई
नितेश।
बहुत ख्याल रखते थे, रात दिन तपास अपना।
तो पुलिस के बारे में एक मैसेज दे दीजिए ज़रा।
मैं अनपढ़ आदमी क्या दूंगा बोलो।
कोई भी जो आपके दिल में आए पुलिस के लिए।
पुलिस के लिए ऐसा ही मैसेज मैं दूंगा, ये तो एक हफ्ते में हुआ है ना कि देश देश का बाप अपने घर पहुंच जाए। एक पुलिस के लिए मेरे लिए सैल्यूट है।
Thank you.
Police का आया था, किसका है?
पुलिस का है।
हाँ, फिर?
फिर उन्होंने फोटो भेजे।
हाँ।
फोटो भेजने के बाद में हम पहचान गए।
हम्म।
फिर हमने बोला हमारे पापा ही है।
आपने कैसे पहचाना? पच्चीस साल, आपकी उम्र कितने साल की है?
मेरे सत्ताईस।
आप तो दो साल के थे, आपके पापा जब से गायब थे। आपको कैसे पता चला कि आपके पापा है?
है ना फोटो, घर पे फोटो बीटो रहते ना।
ऐसा है। आपकी मम्मी?
है गाँव में उधर।
आपका नाम क्या है?
फिरोज, फिरोज,
फिरोज। पूरा नाम?
फिरोज मोहम्मद मुल्ला।
આપ લોગ જાણો છો તેમ અ, સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અ, અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો, જેમાં અ, જે અમારા વિસ્તાર, જે અ, ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવરાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમના ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે અ, કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે. અને બ- બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે અ, મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનો અમે ખૂબ ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા. Thank you.
સાહેબ, કેટલા દિવસ લાગ્યા અને કઈ કેટલી ટીમો કામે લાગી હતી?
આપ જાણો છો અત્યારે ગ- ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે, પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીકની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક એક વીકની અંદર એનું પુનર્મિલન અમે કરાવી.